આજનો બાઇબલ વચન સંત લુક ક્રોધ ગ્રંથમાંથી અધ્યાય સોળ કલમ દસ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા માફીમાં માનીએ છીએ કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રામાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ ત્રીજો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો અને જે માણસનાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન